નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો આજના લેક્ચરમાં આપણે જોવાનું છે પરમાણુનો ક્વોન્ટમ યાંત્રિકી નમૂનો. તો હવે આમાં ક્વોન્ટમ, બરાબર, ક્વોન્ટમ નામનો શબ્દ આવેલો છે, જે આપણે આગળ જોયું બોહરના નમૂનાને એ બધા વિશે આપણે અભ્યાસ કર્યો. તો હવે આપણે આમાં જોવાનું છે ક્વોન્ટમ યાંત્રિકી નમૂના વિશે, કે પરમાણુનો ક્વોન્ટમ યાંત્રિક નમૂનો આપણે શું કરવા માટે એનો ઉપયોગ કરવો પડે છે, શું કરવા માટે એની શોધ થઈ છે. તો ચાલો જોઈએ. તો હવે વિજ્ઞાનની એક બ્રાન્ચ છે મેકેનિક્સ, એના બે ભાગ પડે છે મેકેનિક્સના. એક છે ક્લાસિકલ મેકેનિક્સ ને બીજું છે ક્વોન્ટમ મેકેનિક્સ. તો ક્લાસિકલ મેકેનિક્સ છે એ ન્યૂટનના નિયમ ઉપરથી, બરોબર, કે ન્યૂટનને જે પણ ગાણિતિક સૂત્રો આપેલા છે, જેમ કે આપણે પેન છે ઉપરથી નીચે પાડીએ છીએ, અથવા તો પૃથ્વી છે એ સૂર્યની આજુબાજુ શું કરે છે, પરિભ્રમણ પરિક્રમણ કરે છે. આ બધા સૂત્રો સાથે સરખાવીને F is equal to ma, બરોબર, એ પ્રકારનું સૂત્રને શું કરે છે, સરખી રીતે લાગુ પાડે છે. તો આ પ્રકારે જે મોટી મોટી વસ્તુઓ છે, મોટા પદાર્થો છે, એ બધાના ઉપર પ્રયોગો કરીને મેળવવામાં આવેલું છે એ મેકેનિક્સ છે ક્લાસિકલ મેકેનિક્સ. પણ જો હવે વાત થાય નાના નાના પરમાણુઓની, એટમ્સની વાત થાય, તો એનો ઇલેક્ટ્રોન્સની વાત આવે તો એમાં ક્લાસિકલ નમૂનો ફેલ થઈ જાય છે. તો એમાં આપણે જોવાનું છે કે એવા સાયન્ટિસ્ટો છે જે નાના નાના ઇલેક્ટ્રોન્સ છે, ઇલેક્ટ્રોન્સ કેવી ગતિ કરતા હોય છે, તરંગ જેવી ગતિ કરતા હોય છે. એ ક્યારે ખબર પડે? આપણે ડી બ્રોગલીનું આપણે સમીકરણ જોયું ત્યારે આપણે ખબર પડે છે કે ઇલેક્ટ્રોન તરંગ સ્વભાવ ધરાવે છે, અને તરંગ સ્વભાવ આવશે તો શું આવશે? ક્વોન્ટમ મેકેનિક્સ આવવાનું છે. હવે ક્વોન્ટમ મેકેનિક્સ છે એ કયા વૈજ્ઞાનિકોએ, બરોબર, આગળ અભ્યાસ કરીને એને વધારે આપણે સાચું કર્યું છે, તો એ છે શ્રોડિંજર, હાઇઝનબર્ગ અને ડી બ્રોગલી. અને એ બધા વિશે આપણે હવે નેક્સ્ટ શીખવાનું છે. હવે એમાં આપણે જોવાનું છે શ્રોડિંજર સમીકરણ વિશે. શ્રોડિંજર સમીકરણ એક મેથેમેટિકલ ફોર્મ્યુલા છે, જે તમે ઉપલા ધોરણમાં જાશો, કોલેજમાં જાશો ત્યારે આના વિશે થોડુંક ડિટેલમાં માહિતી આવે છે. તો શ્રોડિંજર સમીકરણ શું છે? H cap psi is equal to E psi. H કેપને આપણે આમાં કહેવાનું છે હેમિલ્ટોનિયન ઓપરેટર. એચ કેપ એટલે થશે હેમિલ્ટોનિયન ઓપરેટર. સાઈ, સાઈ એટલે શું છે? તરંગ વિધેય. એને કહેવામાં આવે તરંગ વિધેય અથવા તો વેવ ફંક્શન કહેવામાં આવે છે. અને ઈ છે જે પણ કક્ષકો છે એની શું છે? એનર્જી, ઉર્જા સ્તરો હશે એની એનર્જીને આપણે કહેવામાં આવે છે ઈ કહેવામાં આવે છે. હવે આપણે જોવાનું છે પહેલાં તો સાઈ વિશે, કે સાઈ એ એક શું છે? એક મેથેમેટિકલ ફોર્મ્યુલા છે, મેથેમેટિકલ ફંક્શન છે, જેના વડે આપણે શું દર્શાવી શકીએ? સાઈની મદદથી આપણે એ દર્શાવી શકીએ કે કેન્દ્રની, જે પણ પરમાણુનું કેન્દ્ર છે એની આજુબાજુમાં કેટલા વિસ્તારમાં ઇલેક્ટ્રોન આપણે જોવા મળે છે. જો એ સાઈ દર્શાવશે, સાઈ પોઝિટિવ આવશે તો આપણે ખબર પડશે કે આ વિસ્તારમાં આપણે ઇલેક્ટ્રોન જોવા મળે છે.
બરોબર? તો સાઈ એક મેથેમેટિકલ ફંક્શન છે, તો એને ડિસ્ટન્સની મદદથી શું કરવામાં આવે છે? જોવામાં આવે છે. તો પહેલાં તો સૌપ્રથમ એક સાઈ વડે સાઈ અને ડિસ્ટન્સ એ બંનેનો ગ્રાફ જોઈએ છે. તો સાઈ વર્સિસ ડિસ્ટન્સનો ગ્રાફ જોઈએ આપણે આ રીતે, કે આપણી પાસે સાઈ અને ડિસ્ટન્સનો ગ્રાફ છે, તો એ આવી રીતે મળતો હતો, બરોબર? ઉપર તો પોઝિટિવ છે પણ નીચે તો નેગેટિવ મળતું હતું. તો આ માન્ય નહોતો. પણ શું કરે છે આગળ શ્રોડિંજર? તો સાઈનો સ્ક્વેર કરે છે, જે પણ સાઈની વેલ્યુ છે એનો સ્ક્વેર કરે છે અને પછી જોવામાં આવે છે, સાઈ વર્સિસ ડિસ્ટન્સનો ગ્રાફ કરે છે અને પછી જોવામાં આવે છે તો શું મળે છે? એક સરખો ગ્રાફ મળે છે, બરોબર? આ સિગ્નિફિકન્ટ ગ્રાફ છે અને આ ઇનસિગ્નિફિકન્ટ ગ્રાફ છે. તો આ સિગ્નિફિકન્ટ ગ્રાફમાં આપણે શું જોવા મળે? જે એની પીક વેલ્યુ છે, એટલે ત્યાં શું જોવા મળશે? ઇલેક્ટ્રોન જોવા મળશે. કેન્દ્ર છે એને કેટલા ડિસ્ટન્સમાં ઇલેક્ટ્રોન જોવા મળે છે, બરોબર? એ આમાં સૂચવે છે. હવે તમે જોઈ શકો કે આ વચમાં જે પણ ગ્રાફ મળે છે એની વચમાં બંને બંને પીક કેવા આવે છે? સરખા આવે છે. તો આમાં એ ખબર પડે છે કે જે કેન્દ્ર છે, બરોબર? કેનું કેન્દ્ર? તો પરમાણુનું કેન્દ્ર. તો પરમાણુની કેન્દ્રથી જમણી બાજુ અને ડાબી બાજુ સરખા અંતરમાં શું આવેલા હશે? ઇલેક્ટ્રોન આવેલા હશે. એ આપણે આ ગ્રાફ પરથી ખબર પડે, સાઈ અને ડિસ્ટન્સના ગ્રાફ પરથી. સાઈ સૂચવશે કે પરમાણુનું કેન્દ્ર છે એની બાજુમાં કેટલા અંતરે ઇલેક્ટ્રોન આવેલો છે કે નથી આવેલો. સાઈ 0 આવશે તો ઇલેક્ટ્રોન છે જ નહીં અને સાઈ આવશે તો એમાં ઇલેક્ટ્રોન રહેલો છે, પણ સરખા અંતરે. અને આમાં ખબર પડે છે કે સરખા અંતર ઇલેક્ટ્રોન આવેલો છે, તો એ ઉપરથી જ તમને શું જોવા મળશે? એનો આકાર જોવા મળશે કે એનો આકાર કેવો છે? વર્તુળાકાર છે પરમાણુનો. તો પરમાણુનો જે પણ આકાર છે એ શેની મદદથી જોવામાં આવેલો છે? કે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની મદદથી નહીં, કે આપણે પાસે માઇક્રોસ્કોપ છે, આપણે એને નીચે સ્લાઇડમાં રાખીએ, કોઈ પણ પદાર્થને જોઈએ તો એનો આકાર, વાહ, પરમાણુ આનો આવો છે, ના, એવું ન થાય. એનો આ મેથેમેટિકલ ફંક્શન ફોર્મ્યુલા લગાવીને આપણે પરમાણુનો આકાર નક્કી કરેલો છે. હવે જોઈએ આપણે કક્ષકો અને ક્વોન્ટમ આંક, ઓર્બિટલ્સ એન્ડ ક્વોન્ટમ નંબર્સ. કક્ષકો આપણે ખબર છે, કક્ષકો એટલે શું થાય? પરમાણુની અંદર જે તમને રેખાઓ જોવા મળે છે વર્તુળાકાર, અલગ અલગ શું જોવા, ઉર્જા સ્તર જોવા મળે, એને કહેવાય છે કક્ષકો કહેવામાં આવે છે. હવે ક્વોન્ટમ નંબર જોવાના છે આપણે કે કેટલા ક્વોન્ટમ નંબર છે. ટોટલ 4 ક્વોન્ટમ નંબર છે. એમાં પહેલું ક્વોન્ટમ નંબર આપણે જોઈએ કે ક્વોન્ટમ નંબર પહેલું છે મુખ્ય ક્વોન્ટમ આંક. તો આપણે ખબર છે, પહેલાં તો આપણે પરમાણુ વિશે વિચારવાનું છે. આ પરમાણુનું કેન્દ્ર છે અને આ એની આજુબાજુના શું છે? ઉર્જા સ્તર અથવા તો કક્ષકો, બરોબર? એ આપણે ખબર છે. હવે કેન્દ્રથી, બરોબર, હવે જોઈએ કે મુખ્ય ક્વોન્ટમ આંક એટલે શું થશે? મુખ્ય ક્વોન્ટમ આંક એટલે કક્ષકનું કદ અને ઉર્જા દર્શાવે છે. શું દર્શાવે છે? કક્ષકનું કદ અને શું દર્શાવે છે? ઉર્જા. કક્ષકનું કદ એટલે કે જેમ જેમ કક્ષક વધતી જશે એમ એનું કદ શું થઈ જશે? મોટું મોટું થતું જશે, બરોબર? એટલે એ તમને ખબર પડી જાય. હવે ઉર્જા શું છે? ઉર્જા કેવી રીતે વધશે? હવે જો કેન્દ્ર છે, એની બાજુમાં ઇલેક્ટ્રોન છે, બરોબર? તો એને એટ્રેક્ટ રાખવા માટે એને ઓછી ઉર્જાની જરૂર પડશે, ઓછો પાવર લાગશે કે એને આપણે પકડી રાખીએ. કોઈ પણ માણસ છે આપણી બાજુમાં ઊભો હોય, બરોબર, તેને આપણે આસાનીથી પકડી શકીએ છીએ. પણ દૂર ઊભો હશે તો એનામાં બળ વધારે લગાવવું પડશે. એટલે જેમ જેમ દૂરનો ઇલેક્ટ્રોન હશે એને ખેંચી રાખવા માટે વધારે એનર્જીની જરૂર પડશે. એટલે જેમ જેમ ઉર્જા સ્તર વધશે, કેન્દ્રથી દૂર કક્ષા જશે, અહીંયા ઇલેક્ટ્રોન અને અહીંયા ઇલેક્ટ્રોન, જે બાજુનો ઇલેક્ટ્રોન હશે એને પકડી રાખવા માટે ઉર્જા ઓછી જોશે અને દૂરનો ઇલેક્ટ્રોન છે એને જકડી રાખવા માટે વધારે ઉર્જા જોશે. એટલે જેમ કક્ષા વધશે એમ ઉર્જા પણ શું થશે? વધતી જશે અને કદ છે એ પણ સાથે સાથે વધતું જશે. બીજું શું કે છે? એન, બરોબર? એન શું છે? મુખ્ય ક્વોન્ટમ આંક. જેમ 1, 2, 3 છે એ શું દર્શાવે છે? એની કક્ષા દર્શાવે છે. એને કોષ તરીકે પણ આપણે લખીએ છીએ, બરોબર? એને કોષ તરીકે જો પેલી કક્ષા હોય એને કે, બીજી હોય એને એલ, ત્રીજી હોય એને એમ અને ચોથી હોય એને એન કેપિટલમાં દર્શાવવામાં, આને કહેવાય છે કોષ, બરોબર? હવે બીજું શું? આમાં ઝીરો કોષ ન હોઈ શકે, કારણ કે આ ચાલુ જ ક્યાંથી થાય છે? આપણે કક્ષક એકથી થાય છે. એટલે કે એલ એમ એન તરીકે આપણે યાદ રાખવાનું છે. હવે બીજું શું? આમાં માન્ય કક્ષકોની સંખ્યા આપણે કેમ ગણવી? કે પેલી કક્ષક છે એમાં માન્ય કક્ષકોની સંખ્યા પેલા કક્ષકમાં તો એન સ્ક્વેર, બરોબર? જે પણ મુખ્ય ક્વોન્ટમ આંક હોય એનો કરવાનો સ્ક્વેર. આપણે બે ધારી લઈએ કે આપણે બીજા કક્ષકની જોવી છે કેટલી એમાં માન્ય કક્ષક હશે, તો બેનો સ્ક્વેર કેટલો થશે? ચાર થશે. તો આ રીતે આ તમે માન્ય કક્ષકોની સંખ્યા અને મુખ્ય ક્વોન્ટમ આંક જોઈ શકશો. અને જો મારી સ્પીડ તમને ધીમી લાગે, કારણ કે હું થોડુંક સ્લો જ ભણાવું છું કે બધા વિદ્યાર્થીઓને સરખી રીતે સમજાઈ જાય, જો તમને વધારે સ્લો લાગતું હોય તો તમે 2x સ્પીડમાં પણ આ જોઈ શકો છો, તો સારી રીતે તમને સમજાઈ જશે. મુખ્ય ક્વોન્ટમ આંક બાદ હવે આપણે જોઈએ ગૌણ ક્વોન્ટમ આંક. ગૌણ એટલે શું થશે? જે નાનું હોય તેને ગૌણ કહેવાય અને મુખ્ય એટલે જે મોટું હોય તેને, બરોબર? મુખ્ય એટલે જે આપણે મોટી કક્ષક છે ને 1, 2, 3 એ મુખ્ય ક્વોન્ટમ આંક થશે. એન બરાબર 1, 2, 3, 4, 5, બરોબર? એટલે એન છે ઝીરો ન હોઈ શકે. હવે ગૌણ ક્વોન્ટમ આંક એને સ્મોલ એલ વડે દર્શાવાય છે, સ્મોલ એલ વડે દર્શાવવામાં આવે છે. બીજું શું છે કે એલ ને કહેવાય ગૌણ ક્વોન્ટમ આંક એટલે તો એ પેટાકોષ દર્શાવે છે. એન શું દર્શાવતું હતું? કોષ. હવે કોષની અંદર કેટલી પેટાકોષ છે, સબ સેલ્સ કેટલી છે એ દર્શાવશે આપણે ગૌણ ક્વોન્ટમ આંક સ્મોલ એલ. તો એનના આધારે પેટાકોષની સંખ્યા આપણે દર્શાવે છે. એનું સૂત્ર છે L is equal to n minus 1. જે મુખ્ય ક્વોન્ટમ આંક હોય એને માઇનસ વન કરો એટલે તમને શું મળી જશે? એલ મળી જશે. કે આપણે મુખ્ય ક્વોન્ટમ આંક એક છે, ધારી લો એન બરાબર એક છે, તો વન માઇનસ વન કેટલા થશે? ઝીરો. તો એલ બરાબર ઝીરો.
તો એ પેટાકોષને આપણે કયા મૂળાક્ષર વડે દર્શાવવાનું છે? એસ વડે દર્શાવવાનું છે. તો એને એસ વડે દર્શાવશું. જો એન બરાબર 2 હોય તો શું થશે? 2 માઇનસ 1 બરાબર 1 થશે. તો 1 એટલે પી પેટાકોષ, બરોબર? આ રીતે તમે પેટાકોષ દર્શાવી શકશો. એટલે આપણે આ રીતે પણ કહી શકીએ કે જે પેટાકોષ 0 આવી છે તો કેટલી પેટાકોષ હશે? એક પેટાકોષ હશે. એન બરાબર 2 એટલે શું આવશે? 1, એટલે આમાં 0 પણ હશે. એટલે 0 અને 1 એટલે ટોટલ કેટલી પેટાકોષ? 2 પેટાકોષ. હવે એન બરાબર 3 જોઈએ તો 3 માઇનસ 1 એટલે થશે 2. એટલે 2 તો છે જ, પણ આગળ શું 0 અને 1 પણ એમાં રહેવાની જ છે. એટલે 0, 1 અને 2, એટલે ટોટલ કેટલી પેટાકોષ થશે? ટોટલ 3 પેટાકોષ થશે. આ રીતે આપણે ગૌણ ક્વોન્ટમ આંક સમજવાનું છે. હવે જોઈએ આપણે મેગ્નેટિક ક્વોન્ટમ આંક, ચુંબકીય ક્વોન્ટમ આંક આને કહેવામાં આવે છે. હવે ચુંબકીય ક્વોન્ટમ આંકને સ્મોલ એમ વડે દર્શાવવામાં આવે છે. તો ચુંબકીય ક્વોન્ટમ આંક શું દર્શાવે છે? કે પેટાકોષની અંદર કેટલી કક્ષકો રહેલી હશે, બરોબર, એ દર્શાવવામાં આવે છે. એક કોણ દર્શાવશે? આ દર્શાવશે મેગ્નેટિક ક્વોન્ટમ આંક. તો કેવી રીતે? એનું સૂત્ર છે 2L + 1. L કેવી રીતે મળશે? એનની મદદથી મળશે. અને એન એટલે આપણે શું છે? જે પણ મુખ્ય ક્વોન્ટમ આંક છે એ શું થશે? એન થશે. તો આપણે ધારી લઈએ એલની વેલ્યુ મેળવવી હોય તો આપણે શું કરવાનું? એનની વેલ્યુ, જેમ કે આપણે એન બરાબર 2 જોઈએ, બરોબર? બીજી મુખ્ય ક્વોન્ટમ આંક જોઈએ તો શું થશે? એલ બરાબર એન માઇનસ 1, તો શું આવશે? 2 માઇનસ 1, એટલે એલ બરાબર કેટલા આવશે? 1 આવશે. એલ બરાબર 1, એની કિંમત તમે આમાં મૂકો, 2 ગુણ્યા 1 પ્લસ 1, તો 2 ને 1 2 પ્લસ 1 એટલે ટોટલ થશે 3. તો આનો મેગ્નેટિક ક્વોન્ટમ આંક કેટલો આવેલો છે? 3 આવેલો છે. તો અહીંયા એમ બરાબર 3 આવે છે, તો એનો મતલબ શું થાય કે આપણે એલની કિંમત કેટલી મળી છે? 1 મળી છે. તો તમને ખબર હશે એલ બરાબર 0, 1, 2, 3 લખેલા હતા, તો એસ, પી, ડી અને એફ. અહીંયા 1 આવે છે, તો એની પેટાકોષ કઈ થઈ? પી થઈ. તો પીમાં મેગ્નેટિક ક્વોન્ટમ આંક કેટલો મળે છે? આપણે 3 મળે છે, બરોબર? 3 મળે છે એટલે 3 દિશામાં તે શું બતાવશે? દ્વિક સ્થાનો બતાવશે. એટલે તમે આ રીતે પીને લખતા હશો, પી એક્સ, પી વાય અને પી ઝેડ, બરોબર? એની ટોટલ 3 પેટાકોષ આ રીતે તમે દર્શાવી શકો. હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ કે એન બરાબર 1 લઈએ. શું લઈએ? એન બરાબર 1, તો એલની કિંમત કેટલી આવશે? 1 માઇનસ 1 તો આવશે 0 આવશે. 0ની કિંમત તમે આમાં મૂકો એટલે 2 0 પ્લસ 1, આપણે એમ બરાબર લખીએ છીએ, 2 ગુણ્યા 0 0 થશે, પ્લસ 1 એટલે એમની કેટલી આવશે કિંમત? 1 જ આવશે. હવે 1 મળી છે, કોની મળી છે? 1. એન બરાબર 1, એન અને એલ કેટલા મળેલા છે આમાં? 0 મળેલા છે. 0 એટલે કઈ થશે? એસ કક્ષક થશે.
એસ કક્ષકમાં કેટલી આવેલી હશે દ્વિક સ્થાન? તો એક જ આવેલું હશે. કેટલા આવેલા હશે? એક જ આવેલું હશે, 1s, બરોબર? આ રીતે આપણે સમજવાનું છે મેગ્નેટિક ક્વોન્ટમ નંબર. હવે જોઈએ આપણે સ્પિન ક્વોન્ટમ નંબર. આને કહેવાય ભ્રમણ ક્વોન્ટમ નંબર પણ કહેવામાં આવે છે. તો હવે આ ચોથો ભ્રમણ ક્વોન્ટમ નંબર શા માટે આપણે જોવાની જરૂર પડી છે? તો પહેલાના જે ત્રણ ક્વોન્ટમ નંબર છે એ ડબલેટ, ટ્રિપલેટ વિશે સરખી માહિતી આપી નતા શકતા. તો કેમ? કારણ કે આપણી પૃથ્વી છે એ જેમ ભ્રમણ કરે છે, આપણા સૂર્યની આજુબાજુ પરિક્રમણ પરિભ્રમણ કરે છે, એવી રીતે જ આપણો ઇલેક્ટ્રોન પણ વર્તુળાકાર પથ પર ગતિ કરવા સાથે કાંઈક પરિભ્રમણ તો કરતો હશે ને? તો એની ગતિ, બરોબર, એની સ્પિન જાણવા માટે 1925માં ઉલેનબેક અને ગોલ્ડસ્મિથે આ પ્રયોગો કર્યા અને એને જાણવા મળ્યું કે બે પ્રકારની સ્પિન દર્શાવે છે, એક ઉપરની તરફની સ્પિન અને નીચેની તરફની સ્પિન. ઉપરની તરફની સ્પિન 1/2 અને નીચેની તરફની સ્પિન -1/2, બરોબર? આ રીતની બે સ્પિન દર્શાવે છે. એટલે આપણે સ્પિન ક્વોન્ટમમાં જો ઉપરની તરફ હોય તો +1/2 દર્શાવવાનું અને નીચેની તરફ હોય તો -1/2. તો આ રીતે તમે ચારે ચાર ક્વોન્ટમ નંબરને ઇઝીલી યાદ રાખી શકો છો. જો આમાંથી એક પણ ક્વોન્ટમ નંબરમાં તમને ડિફિકલ્ટી પડી હોય સમજવામાં, તો કમેન્ટ કરી મને જણાવો. હું પાછું તેને હું પ્રોપર રીતે ડીપમાં તમને હું લેક્ચર આપી દઈશ. સાથે વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.